નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો our rajkot. આપણે જાણીએ છીએ કે ખાસ ગુજરાતની વાત કરીએ તો પાંચ અલગ અલગ પ્રકારની સિસ્ટમ સક્રિય બની હતી ને જે રીતે આપણે વાત કરી કે બંગાળની ખાડીમાં એક જે સિસ્ટમ સક્રિય બની હતી, એવી જ રીતે અરબ સાગરમાં જે સિસ્ટમ સક્રિય બની તેને લઈને સમગ્ર ગુજરાત છે એ પ્રભાવિત ક્ષેત્રોમાંથી એક હતું. દરેક જિલ્લાઓ પર અતિ ભારે વરસાદ આવી શકે તેવી આગાહી કરવામાં આવી હતી. ખાસ તહેવારોમાં પણ વરસાદ આવી શકે તેવી આગાહી કરવામાં આવી હતી. જોકે રાજકોટ શહેરમાં પણ ધીમી ધારે વરસાદ જોવા મળ્યો હતો. પણ આ જે સિસ્ટમ સક્રિય બની છે તેને લઈને ખાસ એકવીસ ઓગસ્ટ સુધી ઘણા બધા જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે એમ છે. સાંબેલા ધારે વરસાદ ઘણી જગ્યાએ નોંધાઈ શકે એમ છે. જળબંબાકાર જેવી સ્થિતિ થાય એવી પરિસ્થિતિઓ સામે આવી શકે તેવી આગાહી કરવામાં આવી હતી, જેને જ પગલે ખાસ ઘણા બધા જિલ્લાઓમાં ખૂબ વધારે પડતો વરસાદ નોંધવામાં આવ્યો છે. રાજકોટની જો આપણે વાત કરીએ તો રાજકોટમાં પણ ઘણા બધા ભાગોમાં વરસાદ નોંધાયો છે. જેમ કે રાજકોટ પશ્ચિમ વિસ્તારમાં જ કુલ ચાર ઇંચ કરતા પણ વધારે વરસાદ નોંધાયો છે. જ્યારે સેન્ટ્રલ અને ઈસ્ટ ઝોનની આપણે વાત કરીએ તો એક એક ઇંચ જેટલો વરસાદ ત્યાં ખાબક્યો હતો. રાજકોટ શહેરમાં પણ આજ સવારથી વરસાદ છે તે નોંધાયો હતો. ધીમી ધારે ઘણી જગ્યાએ ખૂબ વધારે પડતો વરસાદ આવ્યો હતો. અન્ય જિલ્લાઓની આપણે વાત કરીએ તો ગુજરાતમાં ઘણા બધા એવા જિલ્લાઓ છે, ખાસ દરિયાકાંઠાનો જે વિસ્તાર છે, દક્ષિણ ગુજરાત છે અને સૌરાષ્ટ્ર છે, એ સૌથી વધારે પ્રભાવિત ક્ષેત્રોમાંથી એક છે. દરિયાકાંઠાના જેટલા પણ વિસ્તાર છે ત્યાં સૌથી વધારેનું જે ભયજનક સિગ્નલ છે એ આપી દેવામાં આવ્યું છે. બધા જ બંદરો પર ત્રણ નંબરનું જે ભયજનક સિગ્નલ છે એ આપી દેવામાં આવ્યું છે. માછીમારોને ખાસ દરિયો ન ખેડવા માટેની પણ સૂચનાઓ આપી દેવામાં આવી છે. એ સિવાય જુનાગઢ, માણાવદર જેવા જિલ્લાઓ છે ત્યાં તો એનડીઆરએફની ટીમને રેસ્ક્યુ માટે આવવું પડે એવી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. હવે તેના પર નજર કરીએ કે કયા જિલ્લાઓમાં સૌથી વધારે વરસાદ નોંધાયો છે. વાત કરીએ તો દરિયાકાંઠાના જિલ્લાઓમાં સવારથી જ મેઘરાજાની બેટિંગ, ધમાકેદાર બેટિંગની શરૂઆત થઈ ગઈ છે. જુનાગઢ, પોરબંદર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, નવસારીમાં તો આભ ફાટ્યા જેવી સ્થિતિ છે એવી થઈ ગઈ છે. દરેક રોડ રસ્તાઓ છે તે પાણી પાણી થઈ ગયા છે. ઘણી બધી જગ્યાએ તો એનડીઆરએફની ટીમને રેસ્ક્યુ માટે જવું પડે એવી પરિસ્થિતિઓ બની ગઈ છે. ખાસ છવ્વીસ ઓગસ્ટ સુધી આવો હવામાન વિભાગ દ્વારા આ આગાહી કરવામાં આવી છે કે સતત છવ્વીસ ઓગસ્ટ સુધી તો આ પ્રભાવ રહેશે. એ પછી પણ વરસાદ બંધ થશે એવી કોઈ આશંકાઓ વ્યક્ત કરવામાં નથી આવી. ઘણા બધા જિલ્લાઓ એવા રહેશે કે જે છવ્વીસ ઓગસ્ટ પછી પણ સતત ને સતત વરસાદના પ્રભાવમાં રહેશે. એટલે પહેલા જ્યારે વરસાદની શરૂઆત થઈ હતી, કારણ કે આપણે જાણીએ છીએ કે ચોમાસાની શરૂઆતમાં ખૂબ વધારે પડતો વરસાદ નોંધાયો હતો ને પછી અચાનક જ મેઘરાજાએ વિરામ લઈ લીધો હતો. પણ હવે ફરી એકવાર જ્યારે મેઘરાજાની એન્ટ્રી થઈ છે તો શરૂઆતના દોરમાં તો ખેડૂતો માટે આશીર્વાદરૂપ હતું, પરંતુ જો આભ ફાટ્યા જેવી સ્થિતિ થશે તો એ ખેડૂતો સહિત જનજીવન પણ એટલું જ પ્રભાવિત થશે. તેને લઈને ખાસ આપણે વાત કરીએ મેંદરડાની, તો મેંદરડામાં તો તેર ઇંચથી પણ વધારે જેટલો વરસાદ ત્યાં નોંધાયો છે. ઘેડ પંથકમાં પણ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. જૂનાગઢના પણ ઘણા બધા નીચાણવાળા વિસ્તારોમાં રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી છે. રાજ્યના જેટલા પણ બંદરો છે ત્રણ નંબરનું ભયજનક સિગ્નલ તેમને આપી દેવામાં આવ્યું છે. જૂનાગઢ જિલ્લાની આપણે વાત કરીએ તો અત્યાર સુધીમાં વરસાદને લઈને માણાવદર તાલુકામાં બાવીસ લોકો, કેશોદ તાલુકામાં આઠ લોકો, વંથલી તાલુકામાં છ લોકોનું સફળ રેસ્ક્યુ કરી નાખવામાં આવ્યું છે.
ભારે વરસાદને કારણે કણજા ગામની નજીકનો જે હાઈવે છે ત્યાંનો જે વાડી વિસ્તાર છે ત્યાં પણ રેસ્ક્યુ કામગીરી હાથ ધરવી પડે એવી પરિસ્થિતિ થઈ હતી. તાલાલા પંથકની વાત કરીએ તો અનીડા ગામની નજીક આવેલ સરસ્વતી નદી છે તો બે કાંઠે વહેતી થઈ હતી. એટલો બધો ધોધમાર વરસાદ ત્યાં નોંધાયો હતો. રાજકોટની આપણે વાત કરી ચૂક્યા છીએ કે ચાર ઇંચથી પણ વધારે, ઘણી જગ્યાએ એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. જુનાગઢ જિલ્લામાં સૌથી વધારે ભારે વરસાદને કારણે જનજીવન પ્રભાવિત બન્યું છે. નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ગાયત્રી મંદિર નજીકનો જે વિસ્તાર છે ત્યાંના સ્થાનિક લોકો તો ખૂબ વધારે મુશ્કેલીમાં મુકાયા હતા. દસથી વધુ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને હાલ તેમને સલામત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. સ્થાનિકોની મદદથી ફસાયેલા લોકોને પાણીમાંથી બહાર કાઢવામાં આવી રહ્યા છે અને જે પ્રશાસન છે, તંત્ર છે એ પણ અત્યારે ખડે પગે છે. લોકોને રેસ્ક્યુ કરવામાં અને સલામત સ્થળે ખસેડવાની કામગીરી સતત હાથ ધરવામાં આવી રહી છે. આવીને આવી પરિસ્થિતિ ક્યાં સુધી રહેશે, ક્યાં સુધી મેઘરાજા છે આવી રીતે જળબંબાકારની પરિસ્થિતિ સર્જતા રહેશે તો જોવાનું રહ્યું, કારણ કે હજુ સુધી છવ્વીસ ઓગસ્ટ સુધીની આ આગાહી કરવામાં આવી છે. એટલે દરેક લોકોને પણ ચેતતું રહેવાની, સતર્ક રહેવાની સૂચનાઓ તંત્ર દ્વારા આપી દેવામાં આવી છે. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.